કુતળી બંદર નજીક દરિયામાં રહેલી બિનવારસુ બોટ શંકાસ્પદ રીતે લાપતા, દેશની સુરક્ષા માટે જોખમરૂપ. મુન્દ્રા, તારીખ 3. માછીમાર માટે ટોકન લીધા બાદ સરકારના નિયમોનું ઉલ્લંઘન દેશની સુરક્ષા માટે જોખમકારક. બિનવારસુ માણસ વગરની બોટોનું રાષ્ટ્ર વિરોધી અને આતંકી પ્રવૃત્તિ માટે દુરુપયોગ થઈ શકે તેવી રજૂઆત વખતો વખત વહીવટીતંત્રને કરવામાં આવી છે, તેમજ વિવિધ ન્યૂઝ માધ્યમોમાં પણ આ અંગે સમાચાર પ્રકાશિત થયા છે, પરંતુ આ અંગે તંત્ર દ્વારા કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. તેમજ આ બિનવારસુ બોટો આજ પર્યત કુતળી બંદર નજીક દરિયામાં તરતી જોવા મળે છે તેવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. વહીવટી તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારી દેશની સુરક્ષા માટે જોખમી સાબિત થઈ શકે છે. મળતી માહિતી મુજબ આજ રોજ આવી જ બિનવારસુ બોટ દરિયામાં લાપતા બની છે અને તેનો કોઈ પતો મળ્યો નથી. આ બોટ કુતળી બંદરના માછીમારની હોવાનું જાણવા મળ્યું છે. આ બોટ દરિયામાં બિનવારસુ રીતે તરતી હતી અને અચાનક લાપતા થતાં દેશની સુરક્ષા પર જોખમ ઊભું થયું છે. આ બોટનું દેશ વિરોધી કે ગેરપ્રવૃત્તિમાં દુરુપયોગ થાય તો જવાબદારી કોની? આ વિષય પર કોઈ કડક પગલાં લેવાશે કે કેમ? વગેરે અનેક ગંભીર સવાલો ઊભા થયા છે.